અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Surat કતારગામ ભાગ્યલક્ષ્મી ફાર્મ હાઉસ ખાતે સમસ્ત દેવગણિયા પ્રજાપતિ પરિવારના તૃતીય સ્નેહ મિલનમાં જીવન જ્યોત બ્લડ બેંકના સહયોગથી મહા રક્તદાન કેમ્પ યોજાયો. દેવગણિયા યુવક મંડળ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં સામાજિક સચનામાં આમૂલ પરિવર્તન માટે અનેક અભિયાનો, મુહિમો માટે વચનબદ્ધ પ્રતિજ્ઞા. સ્ટેટ બેંક ઓફ india ના સમર્થનથી રક્તદાતાઓને હેલ્મેટ સાથે સુંદર સંદેશ અપાયો. માર્ગ સલામતી માટે હૃદયસ્પર્શી શીખ સાથે હેલ્મેટ ભેટ અપાયું. Life is precious, take care, drive carefully. જિંદગી કિંમતી છે, કાળજી રાખો. ટ્રાફિક નિયમ પાલન, ગાય, ગંગા અને ગ્રંથનું જતન, પર્યાવરણ રક્ષા, પ્રામાણિકતા, સત્ય, ધર્મ પાલન, વૈજ્ઞાનિક અભિગમનું સમર્થન જોવા વચનો અંગે વચનબદ્ધ પ્રતિજ્ઞા લેવાઈ. જીવન જ્યોત બ્લડ બેંકના હોદ્દેદારો દિનેશભાઈ સુતારિયાએ રક્તદાન અંગે સુંદર સંદેશ આપતા માનવ રક્તની મહત્તા દર્શાવી હતી. સમસ્ત દેવગણિયા યુવક મંડળના યુવાનોમાં અદમ્ય ઉત્સાહ સાથે તૃતીય સ્નેહ મિલનને યાદગાર બનાવવા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. સંયુક્ત કુટુંબ ભાવના, એકાયતા, ભ્રાતૃપ્રેમની હૃદયસ્પર્શી વાતો સાથે સમાજ શિક્ષિત બને, દીક્ષિત બને તેવા ઉમદા વિચારો વ્યક્ત કર્યા હતા. તેજસ્વી તારલાઓને શિક્ષણ સંલગ્ન ભેટ સોગાદથી નવાજવામાં આવ્યા. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.